Gujarat University ખાતે NSUIએ GCASને લઈને વિરોધ નોંધાવ્યો છે. ખાનગી યુનિવર્સિટીઓને ફાયદો કરાવવા GCASનું તૂત ઊભું કર્યાનો NSUIએ આરોપ લગાવ્યો. GCAS પોર્ટલની ધીમી કામગીરીના કારણે નવું શૈક્ષણિક સત્ર ક્યારે શરૂ થશે તેના ઠેકાણા નથી. Gujarat Universityની 66,000 બેઠકો સામે માત્ર 16,000 બેઠકો જ ભરાઈ છે. ત્યારે આ મુદ્દે યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાએ નિવેદન આપ્યું.
Gujarat Universityની કેટલી કોલેજોમાં કેટલી મેરિટ ગઈ છે અને કેટલી વેકન્ટ સીટો છે એ માહિતી અમે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર ડેઇલી અપડેટ કરીએ છીએ. આપ પ્લીઝ આ માહિતીનો સંજ્ઞાન લો અને જેમ રાઉન્ડ પતે અને તમને એડિટ ઓપ્શન મળે તો આ ધ્યાનમાં રાખીને તમે તમારી ચોઇસીસને એડિટ કરો.
84 84, 85 85 ટકાવાળા વિદ્યાર્થીને Gujarat Universityમાં એડમિશન મળતું નથી. છેવાડાના ગામડાનો વિદ્યાર્થી છેલ્લે કંટાળીને પ્રાઇવેટ યુનિવર્સિટીમાં લાખ લાખ રૂપિયા ફી ભરવા મજબૂર થયો છે. સરકારને જાણ કરો કે જે વર્ષોથી જે સિસ્ટમ ચાલી આવતી હતી, જીકાસમાં ફોર્મ ભરી અને Gujarat University લેવલે જે એડમિશન પ્રક્રિયાની જે રાઉન્ડ પાડવામાં આવતા હતી, રાઉન્ડ પાડો તો વિદ્યાર્થીઓને, વાલીઓને ફાયદો થાય.